ક્યાં સુધી આપણા આરોગ્ય સાથે ચેડા થતા રહેશે? હવે તો બહાર જમવા જઈએ તો એવો સીધો જ વિચાર આવે છે કે ક્યાંક આપણા જમવામાં તો દેડકો, ફૂગ કે પછી ગરોળી નહીં નીકળે ને? અને જો નીકળે તો કોણ આપણી ફરિયાદ સાંભળશે? નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. છેલ્લા ઘણા સમયથી અલગ અલગ જગ્યા પરથી ભોજનમાં જીવાત, વંદા કે પછી અલગ અલગ જીવાત નીકળવાનો સિલસિલો યથાવત છે. ત્યારે surendranagarમાં એક જ દિવસમાં ભોજનમાં જંતુ નીકળવાની બીજી ઘટના બનતા જ સવાલો પણ ઊભા થયા. surendranagarના limbdiમાં આવેલ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલના કેન્ટીનની ભોજન થાળીમાંથી ગરોળી નીકળતા જ વિદ્યાર્થીઓએ સ્થાનિક તંત્રને રજૂઆત કરી અને સ્થાનિક તંત્રને રજૂઆત બાદ તંત્રની ટીમ તાત્કાલિક હોસ્પિટલમાં પહોંચી ગઈ. પહેલા સ્થાનિક તંત્રએ શું કહ્યું તે સાંભળીએ.
એસડીએમ સરના માર્ગદર્શન હેઠળ અમોને સૂચના મળેલ જે અન્વયે ગોપાલનગર હોમિયોપેથિક કોલેજની કેન્ટીનમાં ભોજનમાં ગરોળી નીકળવાના સમાચાર મળતા અમો નાયબ મામલતદાર એલ એચ જિલ્લા સ્થળ ઉપર જતા ત્યાંની કેન્ટીનમાં જઈ તપાસ કરતા જે ભોજનમાં ગરોળી નીકળેલ તે બદલાવીને વિદ્યાર્થીને નવું ભોજન આપવામાં આવેલ હતું અને ત્યાં હાજર રહેલ સ્ટાફને કેન્ટીનની સાફ સફાઈ રાખવા સૂચના આપવામાં આવી, તેમજ વિદ્યાર્થીઓને સારું ભોજન આપવામાં આવે તે બાબતે તકેદારી રાખવા સૂચના આપવામાં આવી.
ભોજન કરતા છાત્રોએ મૃત ગરોળીની તસવીરો અને વીડિયો ફરતા કરતા જ તંત્રે સ્થળ તપાસ કરી મામલો થાળે પાડવાની કોશિશ કરી. જોકે તપાસ કરતા અધિકારીઓએ આડકતરી રીતે ભોજનમાં ગરોળી મળી હોવાનો સ્વીકાર પણ કર્યો. આથી limbdi હોમિયોપેથિક મેડિકલ કોલેજના સંચાલન સામે સવાલો પણ ઊભા થયા છે. છાત્રોના આરોગ્ય સાથે ચેડા ન થાય તેવી તકેદારી રાખવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. પણ છાત્રોએ આવી મસ્તી કરી હશે તેનું રટણ ટ્રસ્ટીઓ કરી રહ્યા છે. પહેલા એ સાંભળીએ કે ટ્રસ્ટીએ શું કહ્યું છે.
હું Amit Raval, Limbdi homeopathic medical college and hospital છેલ્લા 5 વર્ષથી વિદ્યાર્થીઓ માટે કેન્ટીન ચલાવે છે, જેમાં સ્ટાફગણ તથા ટ્રસ્ટીશ્રીઓ પણ સાથે જ ભોજન લે છે. છેલ્લા 15 દિવસથી અમુક વિદ્યાર્થીઓને લંચ સમયે બહાર જતા હોય, પછી સમયસર પરત થતા ના હોય, એટલે એ લોકોને બહાર જતા રોક્યા હતા. તેમાંથી કોઈ વિદ્યાર્થીએ આ ટીખળ કરેલ છે. અમારી કેન્ટીન એકદમ સાફ સુથરી જ હોય છે. આ ઘટના પછી એક પણ વિદ્યાર્થી દ્વારા સ્વાસ્થ્ય સંબંધિત ફરિયાદ મળેલ નથી. આ માત્ર અને માત્ર સંસ્થાને બદનામ કરવાના હેતુથી જ કરેલું ટીખળ છે.
ટ્રસ્ટીઓ, સંચાલકો, સ્ટાફના સભ્યો બધા જ વિદ્યાર્થીઓ સાથે ભોજન કરે છે, ક્યારેય ફરિયાદ નથી મળી. અમુક વિદ્યાર્થીઓ બહાર જમવાના શોખીન હોવાથી મોડા પરત ફરતા અમે બહાર જતા રોક્યા એ માટે આવી શરારત કરી હોવાનું ટ્રસ્ટીએ જણાવ્યું છે. પણ સવાલ એ છે કે તંત્ર સ્વીકારે છે કે ભોજનમાંથી ગરોળી નીકળી છે, પણ ટ્રસ્ટીઓ તો સ્વીકારતા જ નથી અને એકના બે નથી થતા. હવે જોવાનું છે કે સ્થાનિક તંત્ર આ ટ્રસ્ટીઓ સામે કેવા પગલાં લે છે. તમને શું લાગે છે, આ ટ્રસ્ટીઓ સામે કેવા પગલાં ભરવા જોઈએ? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.